ગોંડલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ પીઆઈ ગોસાઈ તથા તેઓનો ડિસ્ટાફ હાજર હોય એ દરમિયાન એક જાગૃત નાગરિકનો ફોન આવેલો અને જણાવેલ કે આ એક નકલી પોલીસ બની અમારી પાસે પૈસા પડાવેલ હોય જે અનુસંધાને તાત્કાલિક બનાવવાળા સ્થળે પીઆઈ ગોસાઈ તથા તેના માણસો પહોંચી ગયેલા અને પૂછપરછ કરતા ફરિયાદી કેયુરભાઈ કમલેશભાઈ કોટડિયા પટેલ ઉંમર અઠ્યાવીસ ભોજરાજપરા ગોંડલ રહે છે અને તેઓએ કહેલ કે આ જે સામે આરોપ આરોપી હોય તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ મિહિર ભાનુભાઈ કુંબેશિયા રે રાજકોટવાળો હોવાનું જણાવેલ તેની પાસે આઈ આઈકાળ પોલીસને પોલીસને લગત માગેલ તેને ઓળખાણ એવી આપેલી કે હું ક્રાઇમ બ્રાન્ચમાં મયુરસિંહ ઝાલા તરીકે ફરજ બજાવું છું જે અંગેનું આઈ કાર્ડ માંગતા તેની પાસે આઈ કાર્ડ ન હોય નકલી હોય જેથી તાત્કાલિક ગોંડલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ બસો ચાર ત્રણસો આઠ મુજબ ત્રણસો આઠ સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ બાબતે તેઓએ આજે ફરિયાદી પાસેથી તેને ખોટો ભય બતાવી તેની પાસેથી પાંચ લાખ રૂપિયા પડાવી લીધેલા હોય જેઓને આ તમામ રૂપિયા રિકવર કરવામાં આવેલા છે અને આ આરોપી મિહિરનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે રીઢો ગુનેગારોએ જેઓને અગાઉ રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છવ્વીસ તેમજ રાજકોટ એ ડિવિઝન ખાતે બીએનએસ કલમ ત્રણસો આઠ બસો ચાર નકલી પોલીસનો પણ અગાઉ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલે આ બાબતે તપાસ ચાલી રહી છે આ બાબતે અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપીસી હિમકર હિમકરસિંહ સાહેબની સૂચનાથી આ આરોપીને ગણતરીના કલાકોમાં અટક કરવામાં આવેલા છે અને આગળ તપાસ ચાલુ છે